નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં વન કર્મચારીએ પોતાની પત્ની અને બાળકોની હત્યા કર્યા બાદ પોલીસને ગેરમાર્ગે દોર્યા. હત્યા કર્યા બાદ પરિવારજનોના મૃતદેહ આ વ્યક્તિએ નજીકમાં દાટી પણ દીધા. સમગ્ર ઘટનાનો કઈ રીતના ભેદ ઉકેલાયો, જોઈએ રિપોર્ટમાં. ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા શૈલેષ ખાંભલાના પત્ની અને બે સંતાનો 5મી નવેમ્બરે ગુમ થયા હતા. બાદમાં 16મી તારીખે ફોરેસ્ટ કોલોનીમાં તેમના ઘરથી 20 ફૂટ દૂર ખાડામાંથી મૃતદેહ મળી આવ્યા હતા. શૈલેષ ખાંભલાએ 7 નવેમ્બરે ત્રણેય ગુમ થયાની પોલીસને જાણ કરી હતી, પરંતુ 10 દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના ક્વાર્ટરની બાજુમાં જ વિશાળ ખાડો કરીને દાટી દીધા હતા. આ સંદર્ભે પોલીસે તપાસ કરતા શૈલેષ ખાંભલાએ જ પત્ની, પુત્ર અને પુત્રીની હત્યા કર્યા બાદ દાટી દીધા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે શૈલેષ ખાંભલા સામે પુરાવાનો નાશ અને પોલીસને ગેરમાર્ગે દોરવા અંગે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી છે. આ સમગ્ર ઘટનામાં ખુદ પોલીસ ફરિયાદી બની છે. પોલીસ ફરિયાદ મુજબ 5 નવેમ્બરના રોજ એસીએફ શૈલેષ ખાંભલાનો પરિવાર દિવાળીના વેકેશન અર્થે ભાવનગર આવ્યો હતો. આ દરમિયાન શૈલેષ ખાંભલા પોતાની ફરજ ઉપર તળાજા વિઝિટમાં ગયો હતો અને પરત ઘરે ફરતા તેને માલુમ પડ્યું હતું કે પત્ની, પુત્રી અને પુત્ર ઘરે નહીં મળતા તેણે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ કરી હતી. જે પગલે ભરતનગર પોલીસ સ્ટેશન દ્વારા 7 નવેમ્બરે ગુમ થયાની અરજીના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. 8 નવેમ્બરે ગુમ થયેલા નૈનાબેનનો મોબાઈલ નંબરના સીડીઆર પોલીસે મંગાવ્યા હતા.
શૈલેષભાઈ ખાંભલા એને જે છે આજ સવારે પોલીસ પ્રાથમિક પૂછપરછ કરી છે અને પછી આજે જે છે અત્યારે એને અટક કરવામાં આવેલ છે અને આગળની હાલ અત્યારે તપાસ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જ જે છે એના વાઈફ નૈનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. 5 તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી, એવી રીતે એને જે છે આ ત્રણેયના મર્ડર કર્યું હતું. પછી જે આપને પહેલાં પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો, તો 5 તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનું ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને 6 તારીખે જે છે એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું. તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે. એનો મેઇન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે, એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું. એમાં એક મેઇન જે વસ્તુ જાણવા લાયક છે કે એને જે ખાડા જે છે 1 તારીખે જ, 1 અથવા 2 તારીખે, 2 નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી મર્ડર થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે. તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું. અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું, એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું, તો ફક્ત એ જે છે એક મિસડાયરેક્શન જેવું એક હતું. એક પ્લાનિંગના એંગલ આવે છે. પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું, પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી, બટ એટલું કોઈના પરિવારમાં એની વાઈફ, એના દીકરા દીકરી ગાયબ થાય, જેટલું લાગણી હોવું જોઈએ, જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈ પણ રીતે આપ ગોતી લો, એનામાં એ મિસિંગ હતું. એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે. અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી અને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને 1 પણ ટકા ગિલ્ટ હોય, તો એક આપને કહી શકાય કે આ જે છે ત્રણેયના એને કોલ્ડ બ્લડેડ જે છે મર્ડર કર્યું હતું.
પોલીસે શૈલેષ ખાંભલાના મોબાઈલને ટ્રેસ કરી તેમાં ગુમ થયેલી તારીખથી આજ દિન સુધી કોલની ડિટેલ તપાસતા એક વ્યક્તિ સાથે વધુ વાર વાત થયા હોવાનું જણાઈ આવ્યું હતું. આ નંબરના વ્યક્તિને પોલીસે પૂછપરછ માટે બોલાવ્યો હતો. આ વ્યક્તિ ગિરીશ વાણિયા હોવાનું સામે આવ્યું છે, જેઓ ફોરેસ્ટમાં જ આરએફઓ તરીકે ફરજ બજાવે છે અને 2 નવેમ્બરના રોજ શૈલેષ ખાંભલા દ્વારા પોતાના ઘર પાસે પાણી તેમજ કચરો ભરવા માટે ખાડાઓ કરી આપવા જણાવ્યું હતું. શૈલેષ ખાંભલાએ ખાડામાં એક નીલગાય પડી ગઈ હોવાથી તેને ખાડામાંથી બહાર કાઢવા ગાદલું નાખી દીધું હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ જેસીબીથી ખાડાને પૂરી દેવાયો હતો. પોલીસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તથા વિડીયોગ્રાફર અને આરએફઓને સાથે રાખી ઘટના સ્થળે ખોદકામ કરતા 3 માનવ મૃતદેહ મળી આવ્યા હતા. તેની ઓળખ પરેડ માટે પરિવારના સભ્યોને પોલીસે બોલાવ્યા હતા, જેમાં આ ત્રણેય મૃતદેહ ખાંભલા પરિવારના જણાઈ આવતા મૃત્યુ અંગે ફરિયાદ નોંધી હતી. ગઈકાલે મૃતક નૈનાબેન, દીકરી પૃથા અને દીકરા ભવ્યના મૃતદેહના પોસ્ટમોર્ટમ બાદ પતિની ગેરહાજરી અને અન્ય પરિવારજનોની ઉપસ્થિતિમાં રાત્રે અંતિમ વિધિ કરવામાં આવી હતી. મૃતક નૈનાબેનના પિતરાઈ ભાઈએ જણાવ્યું હતું કે જે રીતે ઘરમાંથી અહીં સુધી મૃતદેહ લાવવામાં આવ્યા છે અને પથ્થરોથી બાંધી દાટી દેવામાં આવ્યા છે તે જોતા સ્પષ્ટ થાય છે કે આ બનાવમાં એક કરતાં વધુ લોકોના સંડોવણી છે. જે લોકોએ આ રાક્ષસી કૃત્ય કર્યું છે તેઓને ફાંસીની સજા થવી જોઈએ તેવી પરિવારજનોની માંગ છે. ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલનો રિપોર્ટ, Gujarat Tak.